બોડેલી તાલુકા વિકાસ અધિકારી દ્વારા અપાયેલી જિલ્લાની ઓગણીસ ગ્રામ પંચાયતોની વિગતોમાં અને મેરી પંચાયત એપ્લિકેશનમાં ઓનલાઈન થયેલી વિગતોમાં મોટો તફાવત આવતા છોટાઉદેપુર જિલ્લાનું રાજકારણ ગરમાયું.
નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે આપનું. હું છું સંદીપ વાળંદ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઉચાપાન ખાતે રહેતા તાલુકા પંચાયત સદસ્ય જિજ્ઞેશભાઈ રાઠવાએ તાલુકા વિકાસ અધિકારી બોડેલી પાસે ડિજિટલ સિગ્નેચર વિશે માહિતી માગી હતી, જેમાં ડિજિટલ સિગ્નેચર જે એપ્લિકેશનમાં છે તેમાં અને તાલુકા વિકાસ અધિકારી સાહેબે આપેલી માહિતી જે વિગતો આપી હતી તેમાં આસમાન જમીનનો ફેર આવતા જિજ્ઞેશભાઈએ આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. ત્યારે આપને તેઓના નિવાસસ્થાન કે જે ઊંચાપાન ખાતે આવેલું છે ત્યાં આપણે તેઓની પાસે આ સંદર્ભે વાતચીત કરવા આવ્યા છે. તેઓ આ બાબતે શું કહે છે, તેમને તારીખ બાર બાર બે હજાર ત્રેવીસના રોજ તાલુકા વિકાસ અધિકારી બોડેલી પાસે જે માહિતી માંગી હતી તેના વિશે આપ શું કહેશો જિજ્ઞેશભાઈ?
નમસ્કાર, હું બાર બાર બે હજાર ત્રેવીસના રોજ જે ડીએસસીની વિશે માહિતી માંગી હતી, ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ કહેવામાં આવે છે, તે માહિતી એવી માંગી હતી કે જે બોડેલી તાલુકાની ઓગણીસ પંચાયતો છે, એ ઓગણીસ પંચાયતોમાં વહીવટદાર નિમાઈ ચૂક્યા છે તેની માહિતી માંગી હતી. તેની માહિતી મેં માંગ માંગી તો મને તાલુકા વિકાસ અધિકારીએ લેખિતની અંદર માહિતી મને આપી છે. એની અંદર જ્યાં પંચાયતમાં વહીવટદાર છે તેમના નામ અને પંચાયતનું નામ, અને એમાં એવું લખ્યું છે કે અમે આમની ડીએસસીનો ઉપયોગ કરીને લેવડ દેવડ નાણાંની કરી છે, જે નાણાં પંચનું પેમેન્ટ છે એની લેવડ દેવડ કરી છે. પણ મેરી પંચાયત એક એપ્લિકેશન છે, તેના માધ્યમથી, જે એ એપ્લિકેશનનું માધ્યમ એ છે કે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા સંચાલન કરવામાં આવે છે, એ સંચાલન કરવામાં આવતી એપ્લિકેશનની અંદર જે પબ્લિશ થયેલી માહિતી છે, જે જન પ્રજાની આગળ મૂકેલી માહિતી છે, તેમાં અને તાલુકા વિકાસ અધિકારીએ આપેલી માહિતીમાં બંનેમાં મોટો તફાવત જોવા મળે છે. તાલુકા વિકાસ અધિકારીએ જે માહિતી આપી છે તેમાં વહીવટદારોની નામની માહિતી આપી છે અને જે પંચ એપ્લિકેશનના માધ્યમથી જે આપણને જાણવા મળ્યું છે એની અંદર જે માજી સરપંચ હતા તેમની ડીએસસીનો ઉપયોગ થયો છે અને તેમના નામ સાથેનું એપ્લિકેશનમાં જોવા મળી રહ્યું છે. એટલે જે તાલુકા વિકાસ અધિકારીએ માહિતી આપી અને એપ્લિકેશનના માધ્યમથી મળેલી માહિતી, આ બંનેમાં મોટો તફાવત જોવા મળે છે. તાલુકા વિકાસ અધિકારીએ આપેલી માહિતીમાં વહીવટદારોના નામ છે અને એપ્લિકેશનની અંદર દર્શાવે છે ચોખ્ખું સ્પષ્ટપણે માજી સરપંચ, જેમની ટર્મ પતી ગઈ છે, જેમનો સરપંચનો હોદ્દો પતી ગયો છે, તેમના નામ બતાવે છે.
આજે મેરી પંચાયતની એપ્લિકેશન જે છે એમાં અને તમે માગેલી માહિતીમાં આસમાન જમીનનો ફરક તમને દેખાયો અને તમે જોયું, પછી તમે પાછી કોઈની પાસે આ બાબતની માહિતી માગી છે?
આ બાબતની માહિતી માંગી નહીં, પણ જો આ માહિતી આપણને મળી તેના આધારે આપણે જિલ્લા વહીવટતંત્રને જાણ કરી છે. એની અંદર જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર શ્રી અને આપણા એસપી સાહેબ શ્રી છોટાઉદેપુર, આ ત્રણેય જણને હું આ વિશે જાણ કરી છે કે બંને માહિતીમાં તફાવત કેમ, તો આની તપાસ થવી જોઈએ.
તો તમને આ જે ડિજિટલ સિગ્નેચર છે અને તેમાં અને તાલુકા વિકાસ અધિકારીએ આપેલા તમને જે વિગતો છે એમાં મોટો તફાવત આવ્યો છે. અને ડિજિટલ સિગ્નેચર એ એક એક કી છે કે જેનાથી નાણાંની લેવડ દેવડ થતી હોય છે એવું મેં જાણ્યું છે. તો એ બાબતે આપ શું કહેશો?
હા, જે નાણાંની લેવડ દેવડ થતી હોય હોય છે, તમે જાણ્યું સાચી વાત છે, પણ એ બાબતે આપણે કહેવા માંગીએ કે જે હોદ્દા પર નથી માણસ, જેનો હોદ્દો પતી ગયો છે, તો એને ડિજિટલ સિગ્નેચર આ લોકો ઉપયોગ કર્યો છે, તો કેટલા અંશે યોગ્ય કહેવાય?
તો આમાં કેવું કોઈ તમને ભ્રષ્ટાચાર થયો હોય કે થવાનો હોય એવી કોઈ બુ આવી છે તમને?
આમાં સ્પષ્ટપણે તો નહીં, પણ શંકાના દાયરામાં આપણે કહી શકીએ કે ભ્રષ્ટાચાર થયો હોય.
બરાબર છે. પછી મેં તો એવું પણ સાંભળ્યું છે કે તમારા પપ્પાને, જે તમારા પપ્પા હતા ને એ અહીંયા સરપંચ હતા,
હા,
તો એમને ઓફ થયાને ઘણા વર્ષો થયા છે, લગભગ ત્રણ બે બે ત્રણ વર્ષ જેવું થયું છે.
બે વર્ષ બે વર્ષ
તો હજુ પણ એમની સહી અને એમના એનાથી જ તમારું જે ગ્રામ પંચાયતનું એકાઉન્ટ છે એ ચાલુ છે એવું સાંભળવા મળ્યું છે.
ગ્રામ પંચાયતનું એકાઉન્ટનું તમે સાંભળ્યું, એમાં નાણાં પંચનું એકાઉન્ટ છે. નાણાં પંચની જે ગ્રાન્ટ આવે છે તેનું એકાઉન્ટ છે, જે આપણે બે હજાર ઓગણીસમાં તેમનું ટર્મ પતી હતી સરપંચની, ત્યારે એમને ઓપરેટિંગ કરવા માટે જે ઓથોરાઇઝ કહેવાય, સહીનું વલણ કહેવાય, તે ત્યાં બેંકમાં એમનું જ સહીનું વલણ ચાલે છે. અને એ જે સહીનું વલણ ચાલે છે એમના મતલબ બે હજાર એકવીસમાં તો એમનું નિધન થયું બારમા મહિનામાં, તો તે પછી પણ આ ત્રીજી ટર્મ કહેવાય વહીવટદારની, બરાબર. સરપંચોનું ઇલેક્શન આવ્યું, ફાધરની ટર્મ પછી પછી ડેપ્યુટી સરપંચને સરપંચનો ચાર્જ સોંપવામાં આવ્યો, પછી એમના પછી ઇલેક્શન આવ્યું, ઇલેક્શન પછી બી સરપંચ આવી ગયા, સરપંચની ટર્મ પત્યા પછી વહીવટદાર નિમ્યા. તો હાલમાં તબક્કે વહીવટદારની સિગ્નેચર હોવી જોઈએ, પણ અત્યારે પણ ઓગણીસનું એ જ એકાઉન્ટ મારા ફાધરના નામે ઓપરેટ થાય છે.
તો એના વિશે તમે શું કર્યું?
એના વિશે હું જ્યાં એકાઉન્ટ છે તેના મેનેજરને મળવા ગયો હતો, જ્યાં એચડીએફસી બેંકમાં બોડેલી એકાઉન્ટ છે નાણાં પંચનું, ત્યાં મળવા ગયો હતો. ત્યાં સહીનું વલણ બદલાયું તો નથી જ, એ સ્પષ્ટપણે મને કીધું, પણ એની તમને સર્ટિફાઈડ માહિતી જોઈએ, ઓથેન્ટિક, બરાબર, જેની પુરાવા સાથેની વિગતો જોઈએ, તે માટે સરકારી કર્મચારી કાં તો પંચાયતનો લીડર જોઈએ, એવું મને કહ્યું કે જે જેનું ઓથેન્ટિક છે, જે તે ટાઈમે તલાટી હતા જેમને ખાતું ખોલાવ્યું હતું તેમને લઈને આવો એવું મને મેનેજર કીધું. અને એ મેં એમને કીધું કે તલાટી તો નથી, એમને બીજે બદલી થઈ ગઈ છે. તો એમણે મને વિસ્તૃતમાં એવું કીધું કે હાલના તબક્કે જે તાલુકા વિકાસ અધિકારી છે, જિલ્લા વિકાસ અધિકારી છે, તેમને તમે રજૂઆત કરો ને તેઓ અમને બેંકને જાણ કરે કે આ સરકારી એકાઉન્ટ છે, બરાબર છે, એને જાણ કરે તો અમે તમને વિગત આપી શકીએ. એવું જણાવતા હું હાલના તબક્કે કોઈને જાણ કરી નથી, પણ મારો વિચાર છે કે મેં તાલુકા વિકાસ અધિકારીને જાણ કરું.
બરાબર. શું નામ આપનું?
મારું નામ જિજ્ઞેશ ઈશ્વરભાઈ રાઠવા, તાલુકા પંચાયત સદસ્ય, હાલમાં વિરોધ પક્ષ નેતા, બોડેલી.